રાજકોટના જેતપુરના મોઢવાડી વિસ્તારમાં ફૂડ વિભાગના દરોડા, ગાંધીનગર અને રાજકોટ ફૂડ વિભાગે રજવાડી ડેરી પર દરોડા, મોઢવાડી વિસ્તારમાં આવેલ પનીર અને દૂધ બનાવતી ફેક્ટરીમાં દરોડા, ફૂડ વિભાગ દ્વારા શંકાસ્પદ પનીર અને દૂધના સેમ્પલ લેવાયા, ચાર જેટલા સેમ્પલ લેવામાં આવ્યા જેમાં પનીર, દૂધ, વનસ્પતિ તેલ, ક્રીમ મલાઈના સેમ્પલ લેવામાં આવ્યા, ક્રીમ મલાઈ, વનસ્પતિ તેલ મળી 1660 કિલો સીલ કરવામાં આવ્યું, 633 કિલો પનીર 1,64,580નો નાશ કરાયો તેમજ અખાદ્ય દૂધ 2000 લીટર આશરે જેમનો કિંમત Rs 46,000નો નાશ કરાયો. જામકંડોરણાના મયુર મોહનભાઈ કોયાણી દ્વારા રજવાડી ડેરી પ્રોડક્ટમાં નામથી ચલાવતું હતું કારસ્તાન, ફૂડ વિભાગે શંકાસ્પદ પનીર અને દૂધના સેમ્પલ લઈને લેબમાં મોકલશે. આશિષ પાટડિયા, જેતપુર.